નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ તથા વિપ્રવૃંદ, દરેક ભૂદેવોએ આ વિડીયો ખાસ સાંભળવાનો છે. આજ વખતે આમ તો આગલા વર્ષના પંચાંગનું પણ હું તમને કહી શકું કે જે લગ્નના મુહૂર્ત આપણે જોઈએ છીએ તો લગ્નના મુહૂર્તમાં સંદેશ પંચાંગમાં થોડીક પ્રિન્ટ મિસ્ટેક આવી છે. એ ઉપરાંત હરિલાલનો કાર્તિકેય જે શુદ્ધ પંચાંગ છે એમાં પણ થોડીક પ્રિન્ટ મિસ્ટેક આવી છે. કોઈનો વાંક કે કોઈનો દોષ કાઢવા માટે હું નથી આવ્યો, પણ આપણે બધા લગ્નના મુહૂર્ત જોઈએ છીએ, એમાં યજમાનને આપણી ઉપર શ્રદ્ધા વિશ્વાસ ન તૂટે, આપણે ખોટા ન પડીએ માટે હું તમને આ માર્ગદર્શન બતાવવા માટે આવ્યો છું. સૂર્ય રાશિ પરિવર્તનમાં લગ્નના મુહૂર્તમાં પ્રિન્ટ મિસ્ટેક છે. કયા કયા લગ્નના મુહૂર્તમાં છે? તો મહાવદ દસમ અને અગિયારસ. હાલો તિથિને આપણે સાઈડમાં મૂકીએ, તારીખ ઉપર જ સીધી ચર્ચા કરીએ તો 12 તારીખ અને 13 તારીખ, 12/2/2026 અને 13/2/2026, ગુરુવાર અને શુક્રવારનું જે મુહૂર્ત છે એમાં લગ્નની જે પદ્ધતિ છે, લગ્નના જે મુહૂર્ત છે એમાં થોડોક ફોલ્ટ છે. શું ફોલ્ટ છે, કેવી રીતના ફોલ્ટ છે? કારણ કે સૂર્ય મહારાજ છે એ 12 તારીખે વહેલી સવારે, એટલે કે રાત્રિનો સમય પૂરો થાય પછી 13 તારીખ આવી જાય, ગુરુવારે રાત્રે અને શુક્રવારે વહેલી સવારે 4:09 મકર રાશિમાંથી કુંભ રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે. તો હવે પ્રવેશ કર્યા પછીનું રાશિ પરિવર્તન અને પહેલાંનું રાશિ પરિવર્તન જે છે મકર અને કુંભ, તો એનો જ આમાં ફોલ્ટ છે. કેવી રીતના છે? તો કે મહાવદ દસમને ગુરુવાર 12 તારીખ છે, એ 12 તારીખે સૂર્ય છે એ ખરેખર મકર રાશિમાં છે, પણ સંદેશ પંચાંગમાં કુંભ રાશિમાં બતાવ્યો છે, એટલે એ એની ખરેખર પ્રિન્ટ મિસ્ટેક છે, એને કોઈ દોષ દેવાની વાત જ નથી. પણ આ તો આપણે બ્રહ્મ સમાજ ભૂદેવ છે, લગ્ન જોતા હોય તો એમાં યજમાનને ખોટું માર્ગદર્શન આપણે ન દઈ દઈએ એના માટે વિડીયો મેં તૈયાર કર્યો છે. એટલે એમાં જે સૂર્ય કુંભમાં બતાવ્યા છે એની ભૂલ છે, ખરેખર મકર રાશિમાં જ સૂર્ય મહારાજ રહેલા છે. પછી હરિલાલમાં શું ભૂલ છે? એમાં એ ભૂલ છે કે 13 તારીખે 13/2/2026 એમાં સૂર્ય મહારાજ મકર રાશિમાં બતાવ્યા છે, પણ ખરેખર છે કુંભ રાશિમાં, તો એ એની ભૂલ છે. બેયની એક એક ભૂલ છે, પણ એ બેયની ભૂલ ભોગવવાની કેને રહેશે? તો કે જે લગ્નના મુહૂર્ત બ્રહ્મદેવ ભૂદેવ જોઈ છે એને રહેશે. એટલે એને જ સાવચેતી રાખી અને આ મુહૂર્ત ચેક કરવાના છે. અને આ જ ભૂલ, બીજી કોઈ ભૂલ નથી, પ્રિન્ટ મિસ્ટેક છે, બીજો કોઈ એમાં પ્રોબ્લેમ પણ છે નહીં. એટલે કોઈ પણ વસ્તુ આપણે એમ કહીએ કે જો આ મારા પંચાંગમાં આમ લખ્યું છે, મારા પંચાંગમાં આમ લખ્યું છે, તો પંચાંગ આપણે છાપેલા નથી. પ્લસ જે પંચાંગ છે એ વિશેષ ગમે ત્યારે આપણે એમાં ફોલ્ટ દેખાય અથવા તો કોઈ પણ સમસ્યા દેખાય ત્યારે બીજા પંચાંગની આપણે સહાય લેતા હોય છીએ. અથવા તો અત્યારે મારી પાસે તો કોમ્પ્યુટરના સોફ્ટવેર પણ ઘણા બધા છે, કિસ્મત વગેરે સોફ્ટવેરમાં હું જોઈ શકું છું અને ઓનલાઈન ડુપ્લિકેટ સોફ્ટવેર પણ ઘણા બધા લોકો વાપરતા હોય છે. તો એમાં ઘણીવાર સોફ્ટવેરમાં પણ ખોટું માર્ગદર્શન બતાવ્યું હોય છે. તો એક જ વસ્તુ તમને કહું છું, મારી પાસે 6 પંચાંગ છે, એમાં બીજા 4 પંચાંગમાં જે માહિતી છે વિશેષ સારી બતાવી છે. તો એમાં કયા કયા પંચાંગ? નિર્ણય સાગર, સંદેશ, જન્મભૂમિ ગુજરાત, ગાયત્રી પ્રત્યક્ષ અને હરિલાલ પ્રેસનું પંચાંગ. તો આ બધા પંચાંગ હું તો ખરેખર સરેરાશ જોઈએ ને તો સંદેશ પંચાંગનો ચાહક છું. સંદેશ પંચાંગ આજ 15 વર્ષથી આ વાપરું છું. મને ખૂબ સંદેશ પંચાંગ પ્રિય છે અને એમાં જે લખેલું છે એ યજમાનોને માર્ગદર્શન આપું છું, કોઈ દિવસ ખોટું નથી પડ્યું, બધું સાચું જ પડે છે. તો આજ વખતે સંદેશ પંચાંગ ખોટું છે એવું નથી કહેતો, પણ એમાં મિસ્ટેક, પ્રિન્ટ મિસ્ટેક છે. અને દૈનિક જે હોય સ્પષ્ટ ગ્રહો, એમાં તો 14 તારીખે સૂર્ય મહારાજ રાશિ બદલાવે, ત્યાં સુધી એમાં તો 3-4 દિવસની ભૂલ છે. અને પંચાંગ લગ્નના મુહૂર્તમાં એક દિવસ બે આડાઅવળું છે. તો ખાસ મારા મિત્રો, વડીલશ્રીઓ કે વિપ્રવૃંદ, ભૂદેવો, બધાએ આ વિડીયો જોજો અને સચોટ માર્ગદર્શન દરેક વ્યક્તિને તમે શેર કરજો. તો હવે આમાં મારે એટલું જ માર્ગદર્શન આપવાનું હતું કે પ્રિન્ટ મિસ્ટેકના કારણે આ વિડીયો બનાવ્યો એનું કારણ શું છે કે ઘણી બધી વાર આપણે એક જ પોઈન્ટ ઉપર લગ્ન મુહૂર્ત આપી દેતા હોઈએ છીએ. હું તો ક્યારેય નથી આપતો, બધું જોઉં છું, પણ એક પોઈન્ટ ઉપર લગ્ન મુહૂર્ત આપ્યા પછી આપણે વિપ્રને સામસામે એ કોઈ પણ પ્રકારની બોલાચાલી ન થાય, મતભેદ ન થાય અને સંબંધ ન બગડે એના માટે પણ આ ખાસ જરૂરી છે. કારણ કે સચોટ માર્ગદર્શન છે ને એ દરેકને પ્રિય રહેલું છે, ખોટું લાંબુ ન હાલે. પછી આપણે સ્વીકારી પણ ન શકીએ કે ભાઈ પ્રિન્ટ મિસ્ટેક છે અથવા પંચાંગવાળાની ભૂલ છે, તો એ આપણે એમ થાય હું જ સાચો છું, પણ ખરેખર બધાય સાચા જ હોય છે. પણ ક્યારેક ટેકનોલોજીની ખામીના કારણે આ દરેક વ્યક્તિને એ સમસ્યાનો ભોગ બનવું પણ પડતું હોય છે. તો મિત્રો, આ માર્ગદર્શનમાં તમારે હજી વિશેષ મને કાંઈ માર્ગદર્શન આપવું હોય તો તમે આપી શકો છો, કારણ કે મેં તો માત્ર ને માત્ર સચોટ માર્ગદર્શન જ તમને બતાવ્યું છે. કોઈની ભૂલ, કોઈનો વાંક, કોઈનો દોષ હું કાઢતો નથી અને કાઢવા માગતો પણ નથી. પણ આપણે લગ્ન જોતા હોય એમાં પછી લગ્ન યજમાન નક્કી કરી લઈએ, વાડીનું નક્કી કરી લઈએ, બધાને આમંત્રણ આપી દઈએ ને પછી આપણે એમ કહીએ ના ના ભાઈ, તમારે આ પંચાંગમાં તો આમ લખ્યું છે, ભૂલ હતી, તમારા દીકરાને સૂર્યની પૂજા આવશે, તો પછી એને કેટલું દુઃખ થાય. એટલે કોઈને દુઃખ ન થાય એવું કરવા માટે હું અત્યારે તમારી સામે યુટ્યુબના માધ્યમથી નક્ષત્ર જ્યોતિષ કાર્યાલય દ્વારા હું તમારી સામે હાજર થયો છું. તો વિશેષ વાતચીત ન કરતા આટલું જ માર્ગદર્શન મારે તમને આપવાનું હતું. ધન્યવાદ. મહાદેવાર.